ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું અર્પણ વિદ્યા સંકુલથી પટેલ સોનલ, ધોરણ 8 વિજ્ઞાનમાં 10મા ચેપ્ટરમાં તરુણાવસ્થા તરફ એમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તરુણાવસ્થા તરફની અંદર આપણે આગળના ભાગની અંદર ઊંચાઈમાં વધારો જોયો હતો, એના પછી અવાજમાં ફેરફાર જોયો હતો, એના પછી પ્રજનન અંગોનો વિકાસ જોયો હતો, તો એ બધા જોયા હતા. હવે આપણે એની અંદર નવો પ્રશ્ન આવે છે, પ્રસ્વેદ અને તૈલી ગ્રંથિઓની ક્રિયાશીલતામાં વધારો. હવે તમે કહેશો આ નવા શબ્દ આવ્યા તમારી જોડે, પ્રસ્વેદ અને તૈલી ગ્રંથિ. પ્રસ્વેદ એટલે શું? તો કે પ્રસ્વેદ એટલે કે જે આપણને પરસેવો વળે છે એ જે ગ્રંથિ છે એને પ્રસ્વેદ ગ્રંથિ કહીએ છે. અને તૈલી ગ્રંથિ એટલે કે આપણા શરીરમાં જે ચિકાસ જોવા મળે છે એ તૈલી ગ્રંથિમાં જોવા મળે છે. શેમાં જોવા મળે છે? તૈલી ગ્રંથિ. તો કે આપણા શરીરમાંથી પરસેવો અને જે ચિકાસ બહાર આવે છે, ચામડી ઉપર જે જોવા મળે છે એ તૈલી ગ્રંથિ અને પ્રસ્વેદ ગ્રંથિના કારણે જોવા મળે છે. જો તૈલી ગ્રંથિ અને પ્રસ્વેદ ગ્રંથિ ના હોય તો ચિકાસ કે પરસેવો આવવાનો નથી. ખ્યાલ આવ્યો? સૌથી વધારે ક્યારે જોવા મળે? તો કે ઉનાળાની અંદર. ઉનાળાની અંદર પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિ ક્રિયાશીલ વધારે બને, એમાંથી ગરમીનું પ્રમાણ, ઉષ્મા વધારે વપરાય, ગરમી વધારે બહાર, એટલે આપણા શરીરમાંથી પરસેવાનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો એ પ્રસ્વેદ અને તૈલી ગ્રંથિમાંથી જોવા મળે છે. તમે જો અત્યારે શિયાળાની અંદર તમે જોશો તો તમારી સ્કિન એકદમ ડ્રાય હશે, પણ એ જ જ્યારે ઉનાળો આવશે ત્યારે તમે જોશો તો તમારી જે સ્કિન છે એ ઓઇલી ઓઇલી લાગશે, એટલે કે ચિકાસવાળી લાગશે. અને જ્યારે ચોમાસાની અંદર ભેજવાળું વાતાવરણ હોય છે ત્યારે પણ એવી જ લાગે છે, એમાંથી પ્રસ્વેદ ગ્રંથિ, બરાબર. તો આ જે રહ્યું તરુણાવસ્થામાં જ્યારે તમે પ્રવેશો છો, તરુણાવસ્થામાં હોવ છો ત્યારે આ બંને ગ્રંથિઓ વધુ ક્રિયાશીલ બને છે. કેવી બને છે? વધુ ક્રિયાશીલ બને છે. તો પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિ દ્વારા શરીર ઉપર આપણે તમે જુઓ તરુણાવસ્થા, તમે નાના બાલ્ય અવસ્થામાં હો તો તમારા ફેસ ઉપર ખીલ નથી થતા, યુવા અવસ્થામાં પણ નથી થતા, પણ તમે જ્યારે તરુણાવસ્થામાં હો ને ત્યારે તમારા શરીર ઉપર ફોડલીઓ, શરીર ઉપર એટલે કે ફેસ ઉપર, ચહેરા ઉપર ઝીણી ઝીણી ફોડલીઓ થયા લાગે છે અને ખીલની સમસ્યા સર્જાય છે. શેની સમસ્યા સર્જાય છે? ખીલની સમસ્યા. તો આવું કેમ થયું? તો કે તરુણા અવસ્થાની અંદર જે અંતસ્ત્રાવો છે એ અંતસ્ત્રાવો વધુ ક્રિયાશીલ બને છે. એટલે કે જે પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિ છે એ વધુ ક્રિયાશીલ બને છે. કેવી બને છે? વધુ ક્રિયાશીલ. એટલે એ સમયગાળાની અંદર ચહેરા પર ખીલ અને ફોડલીઓની સમસ્યાઓ સર્જાય છે. ખ્યાલ આવ્યો? તમે તરુણાવસ્થામાં આવશો એટલે તમારા ચહેરા ઉપર ખીલની સમસ્યા ચાલુ થઈ જશે, ત્યારે તમને યાદ આવશે કે ના, હવે આપણે તરુણાવસ્થામાં આવી ગયા. ખ્યાલ આવી ગયો દરેકને? ઓકે, ચલો, તો આપણો પ્રશ્ન છે કે તરુણ વયની વ્યક્તિમાં ચહેરા પર ખીલની સમસ્યા સર્જાય છે. તરુણ વયની વ્યક્તિ જે તરુણાવસ્થામાં છે તે વ્યક્તિના ચહેરા પર ખીલની સમસ્યા સર્જાય છે. કેમ ખીલની સમસ્યા ત્યારે જ સર્જાય છે? દાદાને થાય છે? આપણા દાદાને? ના. પપ્પાને? તો કે ના. પપ્પાને પૂછીએ કે પપ્પા, તમે તરુણાવસ્થામાં હતા, અથવા તમે એમ પૂછો, પપ્પા, તમે 16 વર્ષની 17 વર્ષની આસપાસના હોવ અથવા 15 વર્ષની આસપાસના, તો તમારા ચહેરા ઉપર ખીલ થતા હતા? તો હા પાડશે. કેમ? તો કે અવસ્થા છે, તરુણાવસ્થા. એટલે હવે યુવા અવસ્થામાં આવી ગયા તો તમારા પપ્પાના ચહેરા ઉપર પણ ખીલ નહીં થતા હોય. ખ્યાલ આવી ગયો? તો એનો જવાબ છે કે તરુણાવસ્થામાં પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિ, તૈલી ગ્રંથિ લખો અથવા તેલ ગ્રંથિઓ લખો તો પણ સાચું પડે. તો કે પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિઓ વધારે પડતી ક્રિયાશીલ થઈ જાય છે. કેવી થઈ જાય છે? વધારે પડતી ક્રિયાશીલ થઈ જાય છે. પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિ વધારે પડતી ક્રિયાશીલ થઈ જાય છે. પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિઓના સ્ત્રાવ વધી જાય છે. આ બંને ગ્રંથિઓના સ્ત્રાવ કેવા થઈ જાય છે? વધી જાય છે. એના જે ગ્રંથિઓ છે એ ગ્રંથિઓમાંથી જે સ્ત્રાવ છે એ સ્ત્રાવ વધી જાય છે અને ચહેરા પર તૈલી ગ્રંથિનું પ્રમાણ વધારે હોય છે. આ કારણે ચહેરા ઉપર શું વધારે હોય છે? તો કે ચહેરા પર તૈલી ગ્રંથિનું પ્રમાણ વધારે છે અને તૈલી ગ્રંથિના પ્રમાણ વધારે હોવાને કારણે ચહેરા પર ખીલની સમસ્યા સર્જાય છે. ચહેરા પર ખીલની સમસ્યા સર્જાય છે. ક્લિયર? આખો પ્રશ્ન ફરી એક વખત સવાલ સાથે બોલું છું. આપણો સવાલ કયો છે? તો કે તરુણ વયની વ્યક્તિમાં ચહેરા પર ખીલની સમસ્યા સર્જાય છે. તો એના જવાબમાં પહેલા લખવાનું કે તરુણ અવસ્થામાં પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિ વધારે પડતી ક્રિયાશીલ બને છે અથવા તો થઈ જાય છે. પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિઓના સ્ત્રાવ વધી જાય છે અને ચહેરા ઉપર કઈ ગ્રંથિ? તો કે તૈલી ગ્રંથિ. તો કે ચહેરા પર તૈલી ગ્રંથિનું પ્રમાણ વધારે હોય છે, આ કારણેથી ચહેરા પર ખીલની સમસ્યા સર્જાય છે. ખ્યાલ આવી ગયો દરેકને? કેમ ચહેરા ઉપર સર્જાય? તો કે તેલની પ્રમાણ વધે એટલે આપણા ચહેરા ઉપર ખીલ થાય. ખ્યાલ આવી ગયો? ઓકે.
હવે એ જ રીતના બીજો પોઈન્ટ છે, માનસિક, બૌદ્ધિક તેમજ સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત થવી. તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે તરુણાવસ્થામાં આપણનામાં આપણા શરીરમાં માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક બધી જ ખબર પડવા માંડે છે તમને. કેમ? પહેલા નાના હોય ને, નાના એટલે કે 5-6 વર્ષના હોય ત્યારે મમ્મી ખીજાય ને તો આપણને એટલી બધી ના હોય, આપણે પાછા હતા ને એવા ને એવા થઈએ. અથવા આપણને ફ્રેન્ડ કોઈ કહી જાય તો પણ આપણને ખબર નથી પડતી કે આ શું કહેવા માંગે છે, શું છે. અને અત્યારે તમને કોઈ કહે તો તમને તરત ખ્યાલ આવી જાય કે આ મને આવું કહેવા માંગે છે. આપણને તરત એની સંવેદના થઈ જાય છે કે મેં તમને એમ કીધું કે ચાલો સીધો બેસ, તો તમને તરત ખ્યાલ આવે. નાના છોકરાઓને કહીએ કે સીધો બેસ તો એને એટલી બધી ખબર ના પડે. કેમ? તો કે બાલ્ય અવસ્થા છે, તમે તરુણ અવસ્થામાં આવી ગયા. અથવા હું એમ કહું તમને કે ભણવું નહીં, શું ખોટે ખોટું બધું લઈને આવે છે, ધ્યાન આપને અહીંયા, તો પણ તમને ખ્યાલ આવી જાય. ખબર પડી? તો એ સંવેદનાત્મક છે. શું છે? તો કે આ તરુણા અવસ્થામાં તમારામાં સંવેદનામાં પણ વધારો થાય છે. ખ્યાલ આવ્યો? અથવા તમારા મમ્મી અને પપ્પા વાત કરતા હોય અને બીજું કોઈ વ્યક્તિ તમારા મમ્મી પપ્પા વિશે કંઈક બોલી જાય તો પણ તમને સંવેદનાત્મક થાય. કેમ? તમને ખબર પડે જ છે. હવે નાના હોય ત્યારે આપણા મમ્મી પપ્પા વિશે કોઈ બોલતું હોય તો આપણને ખબર પણ ના પડતી હોય. એ બાલ્ય અવસ્થા હતી. હવે તમે તરુણા અવસ્થામાં આવી ગયા એટલે તમને બધી ખબર પડવા માંડી છે કે આ વ્યક્તિ કોની વિશે વાત કરે છે, શું વાત કરે છે, એ બધો જ ખ્યાલ આવવા લાગે છે. એટલે કે એ સમયમાં તમારી માનસિક, સંવેદનાત્મક અને બૌદ્ધિક જે વિચારસરણી છે એમાં વધારો થાય છે અને તમે બધું વિચારી શકો છો. નાના હોય ત્યારે તમને ખબર પડે ના પડે, અહીંયા ગરમ છે છતાં આપણને નથી ખબર, છતાં આપણે ત્યાં જઈએ છીએ, મમ્મી બોલે છે ગરમ છે તોય આપણે જઈએ છીએ. પણ મોટા થઈએ ત્યારે મનથી જ વિચાર આવે કે અત્યારે તડકો છે એટલે આ ગરમ હોય એટલે આપણે ત્યાં નથી જતા. નાના હોય ત્યારે એવું આપણું માનસિક વિચાર ના આવતો હોય કે હવે તડકો પડે છે, ગરમ થઈ ગયો એટલે આપણે ત્યાં ના જવાય. અથવા મમ્મી એમ કે બેટા આ ના જતો, તો આપણે શું કરીએ? નાના હોય ત્યારે નાનો ભાઈ અથવા બેન તમારા ઘરમાં હોય તો તમે એને એમ કહો, બેટા સીઝર નહીં લેવાની અથવા તો ક્નીફ નહીં લેવાની, ચપ્પુ નહીં લેવાનું, તો શું કરશે? તો એ વસ્તુ લેશે. પણ મોટા થયા એટલે તમને ખબર પડે કે કાતર અને ચપ્પાથી શું થાય. ખ્યાલ આવ્યો? તો એ જ વસ્તુ અહીંયા જોવા મળે છે. તમને એવો વિચાર આવે છે કે આ કેમ થયું, આવું કેમ થાય છે. નાના હોય ત્યારે આવો કોઈ વિચાર ના આવે. આપણી ધૂનમાં રમવા સિવાય અથવા ભણવાતા હોય તો ભણવા સિવાય મમ્મી કરાવે એટલું. પણ હવે તમે તરુણ અવસ્થામાં આવી ગયા. નાના હોય ત્યારે મમ્મી નવરાવે, હવે તમને નવરાવે છે? તમે નાવ છો મમ્મી જોડે? ના. કેમ? તો કે તમને હવે બધી ખબર પડવા માંડી છે. ખ્યાલ આવી ગયો દરેકને? ઓકે, ચલો તો આપણે પ્રશ્ન જોઈએ.
તરુણાવસ્થામાં વ્યક્તિ અસુરક્ષિતતાનો અનુભવ કરે છે. કેમ? તો કે કેટલાય પ્રશ્નો એવા હોય છે કે જે આપણે આપણા મમ્મી પપ્પાને નથી પૂછી શકતા, આપણા ફ્રેન્ડ, હવે એ ફ્રેન્ડ પાસેથી આપણને જવાબ યોગ્ય મળ્યો છે એ પણ આપણને નથી ખબર. એને કીધું સાચું, ના, આપણને પરફેક્ટ જવાબ મળે, યોગ્ય જવાબ મળે તો જ એ સાચો ગણાય, નહીતર ગણાય નહીં. તો એ જ વસ્તુ કેમ આપણે અસુરક્ષિત અનુભવે છે? કારણ કે આપણા મગજમાં નવા નવા વિચારો આવે છે એટલા માટે. તો ચલો એનો જવાબ જોઈએ. તરુણાવસ્થામાં વ્યક્તિ અસુરક્ષિતતાનો અનુભવ કરે છે. તો એની અંદર પહેલો જ પોઈન્ટ છે કે તરુણાવસ્થામાં વ્યક્તિની વિચારસરણીમાં પરિવર્તનની અવસ્થા છે. તરુણાવસ્થા એટલે કેવી એવી અવસ્થા તરુણ લોકો માટે? તો કે વિચારસરણીમાં પરિવર્તનની અવસ્થા. કેવી અવસ્થા? વિચારસરણીમાં પરિવર્તનની અવસ્થા. પહેલાની સાપેક્ષે કિશોર વધારે સ્વતંત્ર તેમજ પોતાની તરફ વધારે ધ્યાન રાખતો થાય છે. શું કરીએ છીએ આપણે? નાના હોય ત્યારે આપણને ના ખબર પડે, મમ્મી પપ્પા જે કપડાં પહેરાવે પહેરીને જતા રહીએ. હવે મોટા થઈએ તો આપણે શું કરીએ છીએ? તો કે આપણે આપણી ધ્યાન રાખીએ છીએ કે કેવા કપડાં પહેરવા, શું કરવું, એ બધી જ ધ્યાન આપણને હોય છે. તો અહીંયા એ છે કે પહેલાની સાપેક્ષે કિશોર વધારે સ્વતંત્ર તેમજ પોતાની તરફ વધારે ધ્યાન રાખતો થાય છે. શું થાય છે? કે પોતાની તરફ વધારે ધ્યાન રાખતો થાય છે, બરાબર? ત્યારબાદ આવે છે કે તરુણોમાં બૌદ્ધિક વિકાસ થતા તે વિચારવામાં વધુ સમય લે છે. આપણે હવે નાના હોય ત્યારે ખબર ના હોય, બધું કામ આપણે કરીએ ના કરીએ એવું બધું. હવે વિચારીએ કે આ વસ્તુ કરવી કે ન કરવી. ખ્યાલ આવ્યો? હવે નાના હોય ત્યારે મમ્મી પપ્પા જોડે બધે જ જતા રહીએ. હવે આપણે મોટા થઈએ, તરુણાવસ્થામાં આવીએ એટલે શું કહીએ? મમ્મી તમે જાઓ, મારે નહીં આવું. ખ્યાલ આવ્યો? આપણે વિચારીએ છીએ કે ના, મારે ત્યાં કંઈ કામ નથી તો શું જઈને કામ છે. નાના હતા, મમ્મી બહાર જાય છે, મારે પણ આવવું છે બહાર, ચલો તૈયાર થઈને આપણે જતા રહીએ છીએ. હવે આપણે વિચારીએ છીએ કે જવું કે ના જવું. ખ્યાલ આવ્યો? તો શું કહેવાનું છે? આપણી બૌદ્ધિક વિકાસ થતા આપણે દરેક કાર્ય કરતા પહેલા વિચારીએ છીએ. ખ્યાલ આવી ગયો? બીજું, વ્યક્તિના જીવનમાં આ ગાળામાં મગજની શીખવાની ક્ષમતામાં સૌથી વધારો થાય છે. આ સમયગાળામાં તમે જેટલું પણ શીખી શકો એ શીખી લેવાનું. કેમ? તો કે અત્યારે ક્રિયાશીલતા વધી છે એટલે તમારામાં નવી નવી શીખવાની ધગશ વધતી જાય છે. ખ્યાલ આવ્યો? કે નવું નવું, આ કેમ થયું, આ શું થયું, આનું આમ કેમ છે, નવા પ્રશ્નો ઉદ્ભવે છે, એ નવું નવું શીખવાની ધગશ વધે છે. તો કે વ્યક્તિના જીવનમાં આ ગાળામાં મગજની શીખવાની ક્ષમતામાં સૌથી વધારે વધારે હોય છે. આ ગાળો માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક પરિપક્વતા મેળવવાનો ગાળો છે કે આ સમય દરમિયાન તમે માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક પરિપક્વતા મેળવો છો. વ્યક્તિ શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે અનુકૂળ થવા પ્રયત્ન કરે છે. શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે શું કરે છે? અનુકૂળ થવા પ્રયત્ન કરે છે. આમ આ સ્થિતિમાં વ્યક્તિ અસુરક્ષિતતાનો અનુભવ કરે છે. અમુક એવી વસ્તુ પણ હોય કે જે આપણે મમ્મી પપ્પાને ના કહી શકતા હોય, તો ત્યાં આપણે અસુરક્ષિત છીએ એવું આપણને લાગે છે કે હું કોને કહું, મને કોની જોડેથી સાચો જવાબ મળશે, એવું થાય આપણને. ખ્યાલ આવ્યો? ફરી એક વખત આખો પ્રશ્ન બોલી જાઉં છું, ધ્યાન આપજો. તરુણાવસ્થામાં વ્યક્તિની, સોરી, પહેલા પ્રશ્ન કયો છે આપણો? તો કે તરુણાવસ્થામાં વ્યક્તિ અસુરક્ષિતતાનો અનુભવ કરે છે. ક્લિયર? તો એમાં પહેલું જ તો કે વ્યક્તિની તરુણાવસ્થાની, જે તરુણાવસ્થાની વ્યક્તિ છે એ વિચારસરણીમાં પરિવર્તનની અવસ્થા છે. તરુણાવસ્થામાં વ્યક્તિની વિચારસરણીમાં પરિવર્તનની અવસ્થા છે. પહેલાની સાપેક્ષે કિશોર વધારે સ્વતંત્ર તેમજ પોતાની તરફ વધારે ધ્યાન રાખતો થતો જાય છે. તરુણોમાં બૌદ્ધિક વિકાસ થતા તે વિચારવામાં વધુ સમય લે છે. આ સમયગાળામાં તેમના જીવનમાં મગજની શીખવાની ક્ષમતામાં સૌથી વધારો હોય છે અને આ ગાળો માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક પરિપક્વતા મેળવવાનો છે. વ્યક્તિ શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે અનુકૂળ થવા પ્રયત્ન કરે છે, તેથી તે પોતાને અસુરક્ષિત અનુભવે છે. ક્લિયર? ખ્યાલ આવી ગયો આખા પ્રશ્નમાં? ઓકે, હવે નેક્સ્ટ પ્રશ્ન છે કે યૌવનારંભ દરમિયાન જોવા મળતા શારીરિક પરિવર્તનોની યાદી બનાવો. તો અત્યાર સુધી આપણે જે જોઈ બધી શારીરિક પરિવર્તનો હતા, તો એના વિશે આપણે લખી નાખવાનું. ક્લિયર? પહેલું કયું? તો કે વ્યક્તિની ઊંચાઈમાં એકાએક વધારો થવા લાગે છે. યૌવનારંભની અંદર શું થાય છે? તો કે વ્યક્તિની ઊંચાઈમાં એકાએક વધારો થવા લાગે છે. હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે. હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે. આપણે જોયું કે ઊંચાઈ વધી, તો ઊંચાઈ શેના કારણે વધી હોય? હાથ અને પગના હાડકા લાંબા થયા હોય તો જ આપણે ઊંચા થયા હોય. ખ્યાલ આવ્યો? ત્યારબાદ આવે છે કે શરીરના વિવિધ ભાગો પર વાળ ઉગવા લાગે છે. આ જે લક્ષણ છે એ ગૌણ લક્ષણ ગણાય. કેવું લક્ષણ ગણાય? ગૌણ, બરાબર? એ ગૌણ લક્ષણો આના પછીના ભાગમાં આપણે જોઈશું. પણ શરીરના વિવિધ ભાગો પર વાળ ઉગવા લાગે છે. છોકરામાં ખભાનો ભાગ ફેલાઈને પહોળો થઈ જાય છે, જ્યારે છોકરીઓમાં નિતંબનો વધુ વિકાસ થવા લાગે છે. છોકરાઓમાં ખભાનો ભાગ પહોળો થાય અને છોકરીઓમાં કમરથી નીચેનો ભાગ એમ પણ તમે લખી શકો અને નિતંબનો વધુ વિકાસ થવા લાગે છે એમ પણ લખી શકો. ક્લિયર? ત્યારબાદ આવે છે કે છોકરામાં સ્વરપેટી મોટી થઈ ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે. બરાબર? છોકરાઓમાં સ્વરપેટી મોટી થાય છે અને શું થાય છે? તો ગળાના ભાગમાં અહીંયાથી બહાર તરફ ઉપસી આવે છે, જેને આપણે કંઠમણી કીધી હતી, એડમ્સ એપલ, બરાબર? તો એ કંઠમણી જોવા મળે છે અને અવાજ ઘેરો બને છે. જ્યારે છોકરીઓમાં એ કદમાં નાની હોય છે એટલે દેખાતી નથી. કદમાં કેવી હોય છે? નાની, તો એટલે તે દેખાતી નથી, બરાબર? અને છોકરીઓનો અવાજ કેવો બને છે? તીણો બને છે. ત્યાર પછી નેક્સ્ટ છે કે પ્રસ્વેદ અને તૈલી ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે, જે અત્યારે જ આપણે હાલમાં જ જોયું આગળ કે પ્રસ્વેદ અને તૈલી ગ્રંથિઓનો વિકાસ કેવો થાય છે? પ્રસ્વેદ અને તૈલી ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે. પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિનો સ્ત્રાવ શું થાય છે? વધી જાય છે. કઈ અવસ્થામાં? તો કે યૌવનારંભમાં જ તે. ખ્યાલ આવ્યો? ત્યારબાદ આવે છે પ્રજનન અંગોનો વિકાસ થાય છે. એ આગળ આપણે જોયું કે પ્રજનન અંગો, કયા પ્રજનન અંગોનો વિકાસ થાય છે? તો કે શુક્રપિંડ અને શિશ્ન છોકરાઓમાં, જ્યારે છોકરીઓમાં અંડપિંડ મોટા કદના થાય છે. ખ્યાલ આવ્યો? તો કે પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને પ્રજનાંગોના વિસ્તારમાં વાળ ઉગે છે. જે પ્રજનાંગ વિસ્તાર છે એ વિસ્તાર પર વાળ ઉગવા લાગે છે. ત્યારબાદ આવે છે છોકરામાં દાઢી મૂછ ઉગવાની શરૂઆત થાય છે. છોકરાઓમાં દાઢી મૂછ ઉગે એટલે સમજી લેવાનું કે હવે તમે મોટા થઈ ગયા છો, નાના એવા નથી, તરુણ અવસ્થામાંથી યુવા અવસ્થા તરફ જઈ રહ્યા છો. તો કે છોકરામાં દાઢી મૂછ ઉગવાની શરૂઆત થાય છે અને છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે. છોકરીઓમાં શું થાય છે? તો કે છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે અને એ સ્તન ગ્રંથિના વિકાસની સાથે દુગ્ધ સ્ત્રાવી ગ્રંથિનો પણ વિકાસ થાય છે. ક્લિયર? ફરી એક વખત આખા પ્રશ્નો સાથે કે યૌવનારંભ દરમિયાન જોવા મળતા શારીરિક પરિવર્તનોની યાદી બનાવો. જે આવડે બધું જ લખી નાખવાનું. પહેલો તો કે ઊંચાઈમાં વધારો થાય છે. ઊંચાઈમાં વધારો ક્યારે થાય? તો કે હાથ પગના હાડકાં લાંબા થાય ત્યારે થાય. પછી શરીરના વિવિધ ભાગોમાં શું થાય છે? વાળ ઉગવાની શરૂઆત થઈ જાય છે. છોકરાઓમાં ખભાનો ભાગ પહોળો બને છે. છોકરીઓમાં કમરથી નીચેનો ભાગ એટલે નિતંબનું કદમાં વધારો થાય છે. ત્યારબાદ છોકરાઓમાં સ્વરપેટી મોટી થઈ અને ગળાના ભાગમાં બહાર તરફ ઉપસી આવે છે અને અવાજ ઘેરો બને છે.
જ્યારે છોકરીઓમાં સ્વરપેટી નાના કદની હોય છે, છોકરીઓમાં સ્વરપેટી નાના કદની હોય છે, તે બહાર દેખાતી નથી પણ અવાજ તીણો થાય છે. બરાબર? ત્યારબાદ આવે છે કે તેલી ગ્રંથિ અને પ્રસ્વેદ ગ્રંથિનો પણ વિકાસ થાય છે. પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને પ્રજનાંગો પર વાળ ઉગવાની શરૂઆત થાય છે. છોકરાઓમાં દાઢી મૂછ ઉગવાની શરૂઆત થાય છે અને છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે. ક્લિયર? તો આજે આપણે આ ભાગમાં તૈલી ગ્રંથિ અને પ્રસ્વેદ ગ્રંથિ વિશે જોયું, માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત થવી એના વિશે જોયું અને પછી તો કે યૌનારંભમાં થતા જે શારીરિક પરિવર્તનો છે એ જોયું, જે બધા આપણે લખી દીધા. તો અહીંયા આપણો આ ભાગ પૂરો થાય છે. Thank you.